સીપી સાહેબ.
હા.
આપણે ફરવા જાય.
હે?
ગન રિપેર થઈ ગઈ કે નહીં?
હા, થઈ ગઈ. કેમ?
હું પૂછતો હતો કે આપણે રજા છે એટલે ફરવા જઈએ, હાલો.
ફેરે જાવડો છો?
હા, રજા છે એટલે કાં ફરવા જાય.
એમ? એ ભાઈ, ફરવા જવું છે ને?
હા, જાવી, જાવી.
હે?
હા, જાવી.
શું કયો દરિયા સાહેબ? જાવી? જવું છે એમ ને?
હા, જાવી.
ક્યાં જવું?
જાવી, હા, દીવ.
હાલો, જઈ. હા, હાલો.
હાલો.
એલા, આ ઓલી ફોર્ચ્યુનર ક્યાં બે ટાંગા વાળી?
હા.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ?
હા, ક્યાં પાસ કરી? જાઓ એસીપી સાહેબ. લેતા આવો આ બાજુ. અજય સાહેબ, બંદૂકડી ઉપર હું લઈ લઉં. અરે, આઈ લે, આ તમારી બંદૂકડી. હાલો, હાલો. થોડીક ટાઈટ બહુ વધારે છે એવું લાગતું નહીં લ્યા?
લાગે ને, લાગે ને.
હે?
લાગે છે.
અરે ફ્રેડી બે. અરે. ઓ. ઉભા રહી ગયો, ઉભા રહી ગયો, હે. ઉભા રહી
ગયો. લઈ ગયા સર. હાલો, લાવજો. ભાઈ, હેન્ડલ ખોવાઈ ગઈ છે.
ફોર્ચ્યુનર ની ક્યાં ગઈ? કોને ફોન આવ્યો? અત્યારે ફોન આવ્યો?
હા, ફેર ફોન આવ્યો.
અલા, એ બોલ. હા.
અરે યાર, કિસકા ફોન?
હાલો, આપણે થોડોક ફોટોશૂટ કરી લઈએ. ઓલાનો ફોન આવ્યો છે ત્યાં.
वाह, क्या एक्टिंग कर रहा है।
मुझसे प्यार करती है या नहीं करती है? नहीं, तेरा मुझसे प्यार है या नहीं है?
ઠોનકા, આના બોટલના પૈસા બાકી છે.
હા, કોને બાકી આપ્યું તું ખબર? એટલે બાલ્યાને આપ્યું તું બાકી.
બાલ્યાને આપ્યું?
હા. લે, ફોન કરું.
કર.
આ કોનો ફોન આવ્યો? હલો? હલો, ઉધાર લઈ ગયો બાલો પોતે ને.
क्यों हिला डाला ना?
એ બાટલીના તારા 3 રૂપિયા બાકી છે, એ દઈ જા ને, હારા વાત નહીં રે.
अपनी शक्तियों का
તું સો ક્યાં એ ખાલી તું લોકેશન નાખ, હમણાં યાદ આવી છે અમે, હાલ.
વી હાલ તારે હું એકલો સાલો લે લે હોય એટલે લેવી હાલ.
ભાઈ, ઓલો ઊભો એ પોતે છે ને?
હા, ઈ પોતે, એના ઉપર લેવી હાલ.
તું કોણ છો?
અહીંયા જો.
મને
તું આ બાટલી પૈસા લઈ ગયો હતી પોતે જ તને.
પોતે તે કઈ બાટલી બતાય.
ये बड़ी अच्छी बात कही आप।
આજ બાટલી આ 3 રૂપિયા આખા બાકી છે.
આ બાટલી પી ગયો ને ત્રણ ફરે છે.
હા, તેના પૈસા તો દે.
ભૂલી જાવ ને પૈસા એ.
खाओ माँ कसम।
વિદ્યાન પાસે તો વિદ્યાને પૂછ તો પૈસા દેવાના છે કે પછી મર્ડર કરવું છે એનું?
તારે પૈસા દેવાના છે કે નહીં?
હા, ઈ કેટલા જા.
હેઠો બે. તારે પૈસા છેલ્લી વાર કહું છું, પૈસા દેવાના છે કે મર્ડર કરી નાખું?
નહીં.
ડોફા વાન માન્ય છો કરશું હું.
એ પૈસા નથી દેતો એટલે મારી નાખ્યો.
હવે ડોફા જતા હું ભાઈ.
બલ્લુ જાય છે ફરાર.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હું છે હવે?
આ બંદૂક તો ઘા કર.
ક્યાં કરું ઘા?
હવે અહીંયા ગમે ત્યાં ઘા કરી દે તું ભાઈ.
बस हवा निकल गई।
આ હુસૈન, હું યા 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 તઈ ન્યા વડકા ઠોકતો હોય. હું લાઈશ. હાલો આવી છે, હાલો હાલો આમ લાઈશ. ચાલા રજા દી કોઈ હક નથી લેવા દેતા એના બાપને.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
આ નક્કી કાક યા હોય ન્યા વાયા પ્રોબ્લેમ તો છે આપણી. હા હા.
હા.
યા હોય ન્યા મર્ડર મર્ડર અને ગોળી બીજે ક્યાંય નથી વાગી ને ચેક કરો. હાલો ફટોફટ.
નહીં, માથામાં જ વાગીશ ખાલી.
બીજે ક્યાંય નહીં ને?
નહીં, નહીં.
આમ પડખું ફેરવ કરે નહીં. બીજે કે ગોળી આને ગોળી વાગી છે એટલે આની બંદૂક આઈ કે ગોળી જોઈએ.
ઇધર કોણ હે?
આ ગોતો બંદૂક ગોતો એને મેં હાલો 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 ગોળી વાગી છે, બંદૂક
ઓય તુમ, ઓય તુમ ઉધર જાઓ.
હાલ હાલ આમ આમ જાવ ઓલ કોર. હાલ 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 ગોતવામાં ધ્યાન દે ફટોફટ.
એસીપી સર, આપણી ફોર્ચ્યુનર ની સાઈડ મળી ગઈ.
હે?
ફોર્ચ્યુનરની ચાવી આપડી મળી.
આપણી ફોર્ચ્યુનરની?
હા.
આ એવું કરે છે?
કોને ખબર?
પતાય હોકા ગયો, તને કીધું ઈ કઈ નહીં, બીજી હું કામ કરે છો?
तुमसे ना हो पाएगा।
ઓલા લાશ નો અબદેન ગોળી કા બંદૂક છે જડે, સબૂત ગોતો સબૂત.
આ દયાની ગોતે જ છે, જોવો સર.
જલ્દી હાલ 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 હાલ.
ગર, ગર.
હો હો હો, ખબર પડે છે, ખબર પડે. આમને મોજા પહેર્યા વગરની ખેલું છે. બે જાન ચાલે, બે બધી બધું બસ. ના ના ના, બે હોય છે. છે ઈ તારી માથે હાથમાં થાય એની. वो सब तेरे को काम का है, समझ में नहीं आता तेरे को? तेरे को ये सब नहीं करने का। ये ले, બાટલી રખ. આ બંદૂક એને વાગેલી છે. આ બંદૂક, સોરી યાર, ગલતી સે મિસ્ટેક હો ગઈ. આ ગોળી એને વાગી છે એટલે આના સોર હવે પકડવાના છે. તો તમે આ ગન સપ્લાયર નું નામ કયો. હાલો, કોણ ગન કોણ કોણ વેચે, તમને કોણ ખબર છે?
સર, હમકો.
આપણા ઇલાકામાં ગન વેચવા વાળું કોઈ છે? ખબર છે? ગન દેવા જાવ હોય તો ખબર હોય તમને.
હા સર, ઓલો ભદિયો.
ભદિયો?
હા.
બીજું કોઈ એનો પાર્ટનર?
એનો પાર્ટનર ભદિયાની દુકાન ભાળી છે મેં.
ભાળી સર?
હા.
ચાલો એની સાથે ચાલો.
ચાલો.
પેલા એની લાશ નો સાણું ખેન ફોન કરી અંતિમ સંસ્કાર કરી નાખે, આઈને કોઈને ખબર પડે નહીં એમ. ગુજરી ગયો એમ કહી દેવાનું, લખી નાખો કેસમાં.
કોઈ વાત.
હાલો, કુછ તો ગડબડ હે. ચલો ચલો. અલે ક્યાં છે એનો પત્તો? બોલ પત્તો.
પત્તો આમ આપણે એક ગાડી લઈ લ્યો, આપણે જઈએ.
ફોર્ચ્યુનર લઈ.
હા.
ચલો.
50 बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आईएएस बनो और देश को संभालो।
હાલો, મોર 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 મોર, બાકાજી સાથે. ટડડટ ટડડટ. લાસ્ટ નો પત્તો. રજા ગઈ માય તમારી. એ ફરવાનું પછી હવે હાલો.
સાહેબ, પછી અમને રજા આપશો ને?
હા હા, 10 દીની. Hello sir.
અરે ગાડી વાળો સર, દયા.
અલે દયા ગાડી વાળી. હાલ હાલ હાલ. ચાલે. બેસ બેસ.
ભલે કેસ બહુ મોટો છે.
હાલો હાલો, ભલે બહુ મોટો રહ્યો, હાલો.
હવે ગાડી વાળો સાહેબ.
હાલો. Off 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 off. બધાને રજા. ચાલો. ક્યાં છે દુકાન એની?
હા, અહીંયા.
હાલો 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 હાલો.
ફક્તમ સીઆઈડી.
કઈ નહીં.
बोले तो बोले क्या?
કઈ નહીં કર્યું.
હે, તને કોઈ કીધું કઈ કર્યું એમ તે?
ના, ના.
હે, તો હું કામ બીસો એટલે બધો? તારું કામ હતું અમારે. આ ગન બધી તું વેચશો?
હા.
આ આવી જ ગન હતી કે નહીં ઓલા પાસે?
હા, સર.
હે?
તમે 4-5 દી પેલા એ કોઈ જણાને ગન વેચી?
હા, એક જણા વેચી હતી.
શું નામ છે એનું? નામ બોલો ફટોફટ. આ મહિનામાં તમે હું હું આપ્યું? આ કોણ લઈ ગયું ગન? કોણ લઈ ગયું તને?
ઓલા ભીખાભાઈ કાળિયો.
પોતે?
હા.
ભીખાભાઈ કાળો અને દારૂ વેચી કાળો?
હા, ઈ.
વેચાય છે સર.
ઘરની જ ભાઈ એમ?
નહીં.
સર, દારૂ દારૂ વેચાય દારૂ.
દારૂ કાંઈ નહીં, મહિને હપ્તો દઈ દેજો.
શેનો?
દારૂ નો.
હા.
બોલ મેં તને બોલો ના ને પડી મારી.
મારી વાત તો સાંભળો.
નથી સાંભળવી.
એસીપી સાહેબ, મારી વાત તો સાંભળો.
શું છે બોલ લાય. હું ગડબડ હું છે બોલ. હું છે બોલ.
સાહેબ, પણ મેં એનું ઘર ભાડ્યું છે.
ભાડ્યું છે?
હા.
કોનું? ભીખાભાઈ કાળાનું? હાલો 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 હાલો, ગાડી બેહો. સાહેબ ઉભો રે, હેઠો ઉતર. તને ગાડી હાંકતા નહીં આવડ. કેમ? એ ઘર ક્યાં એવું છે ઈ કે કઈ બાજુ છે ઈ? કઈ લેવાનું છે?
હા, ઓલી સાઈડ જાઓ.
ક્યાં છે ઘર? એ અહીંયા છે ની?
હા, તો
આ જોઈએ, જોઈએ. ખબર લ્યો,
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ?
ખબર લ્યો. ફાટ ફાટ ફાટ. એ, ઓલ બધી ભીડ કરો થોડી. ઓલ બધી ભીડ કરો.
लेकिन एक सेकंड।
ભીડ કરો. ફાટ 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 ફાટ.
સરેન્ડર કર દો, સરેન્ડર કર, સરેન્ડર કરજે.
ઘરને ઘેરી લ્યો બધા એને ઘર.
એ ગયા ને જે.
અલા, ક્યાં છે ઈ ડોફો?
હપ્તો નહીં.
અરે, પકડાઈ ગયો.
હા.
હા, ઉતરો.
પકડો, પકડો, પકડો.
હપ્તો નહીં. ગન લે.
ગનલા ગનલા. ગન લે લે, ગન લઈ લીધી. બારો કાઢ, બારો કાઢ. એન રીતે થાય તો હું પડ્યો આ રો. લે ગોગાળા, બારો આય. તારો દારૂ બારો ઓલા.
લે, બાજુ બારો.
हंसता है तू तो गया बेटे।
હાલ.
આ બાજુ હાલ.
આ દારૂ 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 ખિસ્સામાં બારે કાઢ.
કાઢ, બહાર કાઢ.
હાલો પોલીસ આવું છે. લે લે લે, ઠોકી દે હમણાં. હાલો હાલો હાલો, આ ભાઈ લાવો જાઓ. હાલો, આપણો રાઈટ નો જુગાડ થઈ ગયો. હાલો, કોઈ કહેતા નહીં. હાલો એ, આ બાજુ બી હાલો, આને સરેન્ડર કરો.
સર, ધ્યાન રાખજો ભાગીનું.
આ પકડો ભાઈ, પકડો.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હાલો, આને કોટરી પકડો, કોટરી હાલો ફટાફટ. હે, ખોટું બોલશો હજી?
તો કોણ હતું?
હજી ખોટું બોલશો?
હાસુ બોલ.
બોલ.
દયા ના દે.
હે?
इसको तो फांसी का फंदा होगा સર.
બોલ.
બોલ, એક બોલે.
બોલ, હું કામ એનું ખૂન હું કામ કર્યું તે?
માર્યો. હા.
અરે તું મારી કીધે મોટો છો ડોફા.
चुप कर बे कुत्ते।
ડોફા મોટો છો તું.
એક લાભ એક લાભ ઠોકી નાખે સાન બધું બોલો.
ક્યારે તે એનું કર્યું તું મોટું?
ફાંસી ફાંસી. હા.
કેમ, હું કામ કર્યું તું?
પૈસા બાકી હતા.
કેટલા?
3 રૂપિયા.
મારી પાસે લઈ ગયો હોય તો એને પાસે હું કામ માર્યો?
તમારે પાસે ક્યાં ગોતવા આવું મારે?
હા, તે મારે હું કામ એને તે? તને તો ફાંસી થાહે, ફાંસી.
તો લાવા.
ये कैसे हो गया?
હોય તો
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરજો. મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો પાર્ટ 2 જોવો હોય તો બધા કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ ને કરતાનું ભૂલતા જ નહીં. તો બસ આજનો વિડીયો અહીંયા તમારે એક નવો વિડીયો ચાલી ગયો બધાને.
Bye bye.